Satya Khabar Gujarat માં આપનું સ્વાગત છે. આણંદ શહેરમાં વધતા ગરમીના પ્રભાવ વચ્ચે બુધવારે આણંદ મહાનગરપાલિકાના સફાઈ કામદારોને હીટવેવ સંદર્ભે તકેદારી રાખવાની સૂચના અપાઈ હતી. આ સાથે જ આણંદ મનપામાં ફરજ બજાવતા સફાઈ કર્મીઓને 1000 જેટલા ORSના પેકેટનું વિતરણ કરાયું હતું. તેમજ ભર બપોરમાં સફાઈ સાઇટ ઉપર કામ કરતા કામદારોને ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં 400 જેટલા સફાઈ કામદારો મહાનગરને સ્વચ્છ રાખવા માટે પોતાની ફરજ બજાવી રહ્યા છે. ત્યારે હાલ ઉનાળાના દિવસોમાં વધુ પડતી ગરમી અને હીટવેવ સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા ખાસ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે અને હીટવેવ સામે રક્ષણ મેળવવા કયા પ્રકારના તકેદારીના પગલાં લેવા અને હીટવેવથી બચવા માટે શું કરવું તેની જાણકારી આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના medical officer of health doctor Sudhir Panchal દ્વારા આપવામાં આવી હતી અને 400 જેટલા સફાઈ કામદારોને હીટવેવથી બચવા માટેની વિશેષ જાણકારી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત હીટવેવ દરમિયાન વધુમાં વધુ પાણી પીવું, છાશ પીવી, ચા, કોફી પીવા, તરસ ના લાગી હોય તો પણ પાણી પીવું જોઈએ, વધુ પડતું પ્રવાહી લેવું જોઈએ, લીંબુનું શરબત પીવું જોઈએ તેવી જાણકારી ડોક્ટર સુધીર પંચાલ દ્વારા આપવામાં આવી હતી.